મિત્રો, હવે આટલું ઘરકામ આવ્યું છે રીતિકાનું. ફર્સ્ટ રૂમ, પહેલી જ આ બેડરૂમ છે. પછી આ કોઈ મહેમાન ગતિ કોઈ આવ્યું હોય તો અહીંયા બેસાડવા. આ પૂજા રૂમ છે. જો આ બેડરૂમ, આ લિવિંગ રૂમ, આ કિચન એરિયા.
આ સ્ટોર રૂમ.
આખા અગિયાર જણ ભેગા રહે છે અને અગિયાર જણનું ખાવાનું એક જ ચૂલામાં, નહીં?
ઘરે છે. હમ એક જ ચૂલા ઉપર.
એક જ ચૂલામાં.
મારા કાકા, મારા કાકી, મારા મમ્મી, મારા પપ્પા, પાછા બીજા કાકા, ત્રણ કાકા, પછી મારા દાદી, મારા દાદા એક્સપાયર થઈ ગયા, પછી મારા કાકાના છોકરો, એની વહુ, એની છોકરી, અમે બે સાસરા, બે બોનો, બધા જ.
હમ હમ બધા ભેગા છે એમ.
અને
ઓય, catch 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 catch. Har Mahadev, કેમ છો ફેમિલી? મોજમાં? તો અમે પણ મોજમાં. તો મિત્રો, અત્યારની શુભ સવાર આપણી સાસરીમાં છે અને હું અત્યારે હું ખેતરમાં ઊભો છું, કેમ કે અહીંયા બાજરી કટિંગનું કામ ચાલે છે. ગઈકાલ સાંજે હું આવ્યો તો સાડા પાંચ વાગે, એટલા માટે બહુ બ્લોગ શૂટ ના કરી શક્યો, પણ સવારે અહીંયાથી બ્લોગની શરૂઆત મસ્ત મજાના ખેતરમાંથી કરી રહ્યો છું. જો કે આપણું ખેતર નથી, જ્યારે પણ હું મારા સાસરીમાં આવું છું તો ખેતરમાં અવારનવાર કામ કરતો જ હોઉં છું, કેમ કે શીખવાય મળે, જોવાય મળે અને કંઈક અનુભવ કરવાય મળે આપણને. તો અહીંયા બાજરીનું કામ ચાલુ છે અને જો આ બાજરીનું રિઝલ્ટ એટલું જોરદાર આવ્યું છે ને, સુપર. આશીર્વાદ બાજરી ચારસો ચુમ્માલીસ નંબર, જોઈ લો, સુપર. અને કટિંગ એ મેં કરી છે થોડી થોડી, અને થોડું થોડું આવડી પણ ગયું છે મને. જો કે પહેલાં તો મને આ પકડતાય નહોતું આવડતું, દાંતરડું કહેવાય, દાંતરડું પકડતા પણ નહોતું આવડતું, પણ પછી કાકાએ મને શીખવાડી દીધું તો થોડું થોડું ચાલે છે અત્યારે. પણ વાગ્યાની જવાબદારી બધી મારી છે. તો મિત્રો, જો આ બધું જ કામ એમણે પૂરું કરી નાખ્યું છે. બાકી હું સવારમાં ઊંઘી રહ્યો હતો અને પાંચ વાગે અહીંયા આવ્યા હતા. અને આ બાજરીની કટિંગ કંઈક કરવું હોય ને તો સવાર વહેલું જ ઉઠવું પડે, પછી તાપ ચડી જાય ને તો કટિંગ કરવામાં તકલીફ પડે, એટલા માટે વહેલા જેટલું કામ કરે એટલું સારું કહેવાય એમ. તો કોઈ નહીં, હવે જો આપણે કટિંગ એમ કર્યું છે અને લાગે એમ તમને બહુ ડિફિકલ્ટ કામ છે, થાકી જવાય છે. આ લોકો કેમનું થાકતા નહીં મને ખુદને ખબર નહીં, બહુ <laughs> ભગવાને અલગ તાકાત આપેલી છે આ લોકોને. બાકી આપણે આપણું કામ નહીં, ખેડૂતનું જ કામ, ધરતીપુત્રનું જ કામ હોય. જો મસ્ત બાજરી છે, સુપર. અને થોડી થોડી મેં કટિંગ કરી છે. તો કોઈ નહીં મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો. આજની બ્લોગની શરૂઆત મેં ગુડ મોર્નિંગથી નથી કરી, કેમ કે ખેતરમાંથી હું ઊભો છું. રીતિકા પેલી બાજુ ગઈ છે, રૂહી પેલી બાજુ છે અને હું ખેતરમાં કામ કરું છું. તો કોઈ નહીં, હવે જઈને ફ્રેશ મેશ થઈએ. તો કોઈ નહીં, બ્લોગ બિલકુલ સ્કીપ કરીને ના જોતા. તો આપણે બધા એક સાથે મળીને આજે એન્જોય કરીશું. લે રૂહી, એક જ આવી ગયા. લે બગા, જો ને આવડી ગયો ભાઈ કાપતા મને, જો આવડી ગયું.
ઉચકાઈ ના શું લે આલો.
આનો એક જ લાગશે પણ.
હા લે, એક જ આપું લે.
મને ના જોવા ના શીખે.
હે ને? નહીં ને, આ તો આવડે એક ના એવું બે ચાર દિવસ કામ કરો તો આવડી જાય. હટ આગળ જા, વાગી જશે. જો
નહીં.
સવાર સવારમાં જ કામ થાય, બપોરે કોમ આવે ને તો કોમ નહીં ભાઈ. ઠંડુ વાતાવરણ હોય ને તો જ કામ થાય.
રૂહી કરશે જા.
રૂહી બાજી કઈડશે હો, પછી એવું ના કહેતી કે મને કેમ કરડે છે, ખજૂરી લાગશે. હા હવે
એક જ
બાજ હે
પપ્પા, એક જ. નહીં.
હાલે લે લે.
નહીં.
એવું એવું નહીં, એવું નહીં કપાઈ કરવાનું બેટા. જો એક એક આવું લઈ રહી ગયા છે જો.
નહીં.
તારી નાવ જ કાંઈ
ના કઈ રૂહી.
નાવ જ કાંઈ બેટા તારાથી
એક જ.
ના ભાઈ,
લે બસ.
એક ને એક જગ્યાએ ઢગલો નહીં કરવાનો.
તો મિત્રો પરસેવો પરસેવો થઈ ગયો મિત્રો. અને આપ જોઈ શકો છો બાજરી કેટલી મસ્ત છે જો, એક નંબર બાજરી છે. બાજરીના રોટલા મીઠાશમાં આના કારણે જ લાગે છે. વિચારો સવાર સવારમાં આટલો પરસેવો થાય તો પછી બપોરે કેટલો થતો હશે પરસેવો વિચારો. એટલે આ બાજરીનું કટિંગ કર્યું હોય ને તો સવારમાં જ આવવું પડે આપણે એમ. અને આ પહેલી વખત મેં આજ ઝાલ્યું છે જો. મને પહેલાં તો મેં ટ્રેનિંગ લીધી, શીખ્યું, પછી મેં કટિંગ કરું છું. જો આ કેવું છે મસ્ત બાજરી. તો અહીંયા તો કીડીઓની પ્રોબ્લેમ છે એટલે ધ્યાન રાખવું પડે. આ વરસાદ પડ્યો એટલા માટે થોડી બાજરી આડી પડી ગઈ છે. તો જે આડી પડેલી બાજરી હોય ને એ લોકો એ કાપવામાં થોડું જ કઠિન લાગે એમ. અને ઊભી બાજરી હોય ને તો કપાઈ જાય. પરસેવો જો ભાઈ, ખતરનાક પરસેવો લાગે. હા, રીતિકા ત્યાં ગઈ છે ઓલા પેલા ઘેર. અને આટલું કામ આ લોકોએ કરી નાખ્યું છે. મેં તો થોડુંક જ કામ કર્યું છે, ખાલી ત્યાં કાપ્યું છે અને અહીંયા કાપ્યું છે.
ખેતર પોતાનું હોય ને તો આવડી જાય એમ, પણ આ તો કોઈક ટાઈમ અહીંયા મારે આવવાનું સાસરીમાં અને કોઈક ટાઈમ આવું કામ કરવાનું. ગઈ ફેર હું આવ્યો હતો તો દૂધી હતી ને, દૂધી અહીંયા જ દૂધી કરેલી, અહીંયા દૂધી મેં વેણેલી. અને આ વખતે આવ્યો તો બાજરી કરી છે, તો બાજરી આપણે કટિંગ કરી. જ્યારે જ્યારે આવું તો કંઈક ને કંઈક કામ થઈ જાય એમ, શીખતું રહેવાનું. કેમ કે આપણું ખેતર છે નહીં, અને ખેતર હોય તો આવડી જાય, પણ આપણું ખેતર છે નહીં, ઘરના ઘેર રહેવાનું કંઈ આવડે નહીં એટલા માટે. અને એટલી તો મને ખબર પડે છે કે જેનું ખેતર હોય એ લોકો બહુ જ કપરો સમય છે એ લોકોનો, કેમ કે સવારે પાંચ વાગે ઉઠવાનું, આ બધું લણવાનું, કાપવાનું, કટિંગ કરવાનું, આવી ગરમીમાં કામ કરવાનું, એટલે કંઈ બહુ કંઈ આ સારું કામ નહીં ભાઈ. તમે જે ઈચ્છતા હોય ને એવું નથી, કેમ કે ખેડૂત ના હોય ને તો આપણી જિંદગી નકામી. જો કેટલું મસ્ત છે ડુંડુઆ. તો ફાઇનલી મિત્રો આટલું કામ પૂરું કર્યું. જો આ બધું જ બહુ ગરમી લાગે અને તાપે બહુ આવે છે, પરસેવો પરસેવો થઈ ગયો મિત્રો. સાસરીમાં આપણી હાલત જુઓ તો બધા લોકો ટીપ ટાપ થઈને ફરે છે, આપણે કામકાજ કરીએ સાસરીમાં. જોઈ લો તમામ વસ્તુ પૂરું થઈ ગયું છે, આટલી જ બાકી છે. બંધા લાગી કરી દઈએ થાય તો. બહુ ગરમી લાગે, કાપતા આવડી ગયો ભાઈ. જો તો હાથની હાલત જુઓ તો છાલા છાલા પડી ગયા છે. જો હાલત ખરાબ. કોઈ દિવસ આપણે કામ ના કર્યું હોય ને તો આવું થાય, એટલે કામ કરવું જરૂરી છે, શરીરમાંથી પરસેવો કાઢવો જરૂરી છે. ઘરે કંઈ કામ મળતું નહીં, પરસેવો નીકળતું નહીં, એટલા માટે તો અહીંયા કામ કરવાનું હોય. જો અને આ લોકો જે પણ ખેડૂત લોકો હોય ને એ લોકોને ક્યારેય દુઃખ તાવ માવ નહીં આવતો હોય, કેમ કે પરસેવો મારો આજે એટલો બધો પરસેવો નીકળી ગયો ને, આપ જોઈ શકો છો તો કેટલો બધો પરસેવો નીકળી ગયો છે, એટલે સારું કહેવાય. તો ચાલો મિત્રો મોડું નથી કરવું, ફટાફટ આટલું પતાવી દઈએ, પછી મળીએ. રીતિકા તું જ્યાં ખબર કાઢવા ગઈ ગઈ, હજુ પાછી આવી જ નહીં. જો મિત્રો બાજરી ફિનિશ, આ બી કેટલું હતું બધું ફિનિશ થઈ ગયું. હાલત ગંભીર થઈ ગઈ આપણી, પણ કમ્પ્લીટ કરી નાખ્યું જો બધું જ. પરસેવો આજે પડે એવું લાગ્યું મને, કમ્પ્લીટ થઈ ગયું. હજુ નાહવું પડશે હવે. જો કપડાં બગડી ગયા છે, વાદળું છે એટલે ટેન્શન નહીં, જો તાપ નહીં તો બધું પતી ગયું કામ, ફિનિશ. બધી બાજરી નીચે.
હવે મિત્રો ફટાફટ બ્લોગમાં બનાવી લેજો. ફ્રેશ થઈ જઈએ, નહીં લઈએ, નહીં પછી હવે ઉમરેઠ જવું છે. બગલાવ કેવા આવ્યા છે મિત્રો. હવે આટલું ઘરકામ આવ્યું છે રીતિકાનું. જો કે અહીંયા આગળ ખેતર છે.
મારા પપ્પાનું.
હા છે ભાઈ, તારું જ ઘર કહેવાય ને ભાઈ, ગમે તેમ
હા હા,
ઘર તો તારું જ કહેવાય ના કહેવાય તારું ઘર.
હવે જ અમને
ગઈ ફિર અમે અમે આવ્યા હતા તો બીમ બીમ ચણ્યા હતા, અને આ વખતે અમે આવ્યા છે તો અડધું લેવલ લગી આવી ગયું છે. જો આપ જોઈ શકો છો. હવે તમામ રૂમ રૂમનું સેટિંગ થઈ ગયું છે. વીર ચલો દાદાના ઘરમાં જઈએ. હેરો ચલો. તો આ ફર્સ્ટ રૂમ, પહેલી જ આ બેડરૂમ છે. મા સસરાનું ઘર બને છે મિત્રો. આ પહેલી રૂમ છે, માસ્ટર રૂમ જેને કહેવાય. આખી માસ્ટર રૂમ છે. જો
એ લિવિંગ રૂમ.
હા, માસ્ટર રૂમ જ કહેવાય, એટલે લિવિંગ રૂમ માસ્ટર રૂમ એક જ કહેવાય. અને આ કયા રૂમ કે આ શું છે?
આ કેમ હલે?
હા તે હલે જ ને, કાચું છે થોડું.
કઢાઈ નાખવાનું
હમ Ritika, આમાં શું આવશે?
એ બેડરૂમ છે.
આ બેડરૂમ છે.
હમ
પછી આ કોઈ મહેમાન ગતિ કોઈ આવ્યું હોય તો અહીંયા બેસાડવાના. પછી આ બેડરૂમ છે. આ શું છે?
અને પૂજા કરવાની,
આ પૂજા કરવાનું.
આ પૂજા રૂમ છે. જો ગેલેરી એ બધું છે. આ પૂજા રૂમ, આ બેડરૂમ, આ લિવિંગ રૂમ, બેસવા ઉઠવાનું.
હમ
પછી આ બેડરૂમ જ છે. તો જુઓ મિત્રો,
એ બેડરૂમ.
આ બેડરૂમ જ છે.
આ સાઈડ જાજરૂ બાથરૂમ હશે.
પેલી બાજુ હે ને?
હમ
નહીં હમ પેલી બાજુ જાજરૂ બાથરૂમ આવશે.
એનું પાર્ટી કરીશ.
તું શું કરીશ?
આ
સંડા
ગોળી.
તું પોટી કરજે. ઓ રૂહી, તારી રૂમ કઈ ગઈ બેટા?
પાડેલું એ.
હા કયા? પેલી રૂમ તારી છે? તો આ મારી રૂમ બરાબર. મારી રૂમમાં કોઈ આવવાનું નહીં.
હમ
ચલો
ઓય
હમ
આ શું છે ઋતિકા?
આ સ્ટોર રૂમ, નાનું અમથું.
સ્ટોર રૂમ હે ને? હમ સ્ટોર રૂમ. કિચન એરિયા ક્યાં છે?
કિચન એરિયા આવી ગયો.
આ કિચન એરિયા
મમ્મી, આપણે ખાવાનું કેમ બનાવીશું?
અહીં બનાવીશું. અહીં આ કિચન રૂમ,
એનો આમ ખાવાનું બનાવવાનું.
અહીં જમવાનું બનાવવાનું. અહીંયા સ્ટોર રૂમ છે. આ બેડરૂમ છે, આ બેડરૂમ છે, પછી આ આ બેડરૂમ છે.
તારું નામ હોય તો ના ખબર પડે.
તો ઘણું એવું સારું ઘર છે. જ્યારે બનશે ને એટલે મસ્ત લાગશે. જો કે અમે પહેલી વખત અમે અહીંયા આવ્યા હતા ને તો અડધું હતું, પણ આ વખતે અમે આવ્યા છે તો કમ્પ્લીટ પચાસ ટકા સાઠ ટકા જેટલું કામ થઈ ગયું છે. હવે બીજી વખત અમે આવીશું તો કદાચ સ્લેબ ભરાઈ ગયો છે નહીં?
હમ
સ્લેબ ભરાઈ ગયો છે.
અત્યારે તો પૂરું થઈ ગયું હોય, પણ તકલીફ એ વાતની છે કે જે મજૂર હોય ને એ ગરમીમાં આવવા માટે તૈયાર છે નહીં, અને અત્યારે એટલું બધું તાપ પડે છે ને એટલા માટે મજૂરને લાવવા બહુ મુશ્કેલ છે એમ, બહુ કઠિન વસ્તુ છે. આ બધું ઉચ્ચક જ આપી દીધેલું છે, બધું આર્કિટેક્ટથી બનાવવામાં આવ્યું છે, આમ પ્લાનથી.
પપ્પા, અહીંયા જો, અહીંયા.
ક્યાં શું જોવું?
અહીંયા.
શું અહીં અહીંયાથી બહાર નીકળે?
અહીંથી બહાર, અહીંથી બહાર નીકળે, આ બાજુથી બહાર નીકળે.
હમ તો જોઈ લો મિત્રો, મસ્ત ખુલ્લી જગ્યા છે, સુપર્બ. જ્યાં ઉઠવું જ્યાં બેસવું હોય બધું જ ચાલે નહીં રીતિકા?
હમ હજુ ઘર તો રહ્યું અલગ, જે દાદાનું ઘર.
હમ આ તો રીતિકાનું ઘર બનાવ્યું છે.
હમ
ત્યાં ઘર ત્યાં બાકી છે ને બજારમાં, ત્યાં દાદાનું ઘર, ત્યાં બધા ત્યાં રહે છે, કાકા કાકી મમ્મી પપ્પા એ બધા ભેગા રહે છે.
હા, દાદાનું ઘર એ બધા ત્યાં રહ્યા, બધા જ ભેગા, આખા અગિયાર જણ ભેગા રહે છે.
જો આખા અગિયાર જણ ભેગા રહે છે અને અગિયાર જણનું ખાવાનું એક જ ચૂલામાં નહીં, એક જ ચૂલામાં.
હમ એક જ ચૂલા ઉપર.
અત્યાર લગી ક્યાંય કોઈ વિખોટા પડે નહીં, ક્યાંય કોઈ જુદા પડે નહીં.
મારા કાકા, મારા કાકી, મારા કાકા, મારા કાકી, મારા મમ્મી, મારા પપ્પા, પાછા બીજા કાકા, ત્રણ કાકા, પછી મારા દાદી, મારા દાદા એક્સપાયર થઈ ગયા, પછી મારા કાકાના છોકરો, એની વહુ, એની છોકરી, અમે બે સાસરા, બે બોનો, બધા જ.
હમ હમ બધા ભેગા છે એમ,
અને મારા ભાઈનું હજુ મેરેજ બાકી છે.
બરાબર.
આ ગુલ કે છે.
હા,
ઓલો કે બચ્ચે આજા આજા.
ગુલ કે દાદા.
સુપર
આ કેમ જો હર્ષભાઈ તો ભાગી ગઈ?
ઓ
સિમેન્ટ કેમ એવું છે?
કઈ ભાગા પણ પણ તઈથી ભાગી, તઈથી નીકળી જતી લે, આમ આમ કરે તો નીકળી જતી લે.
તો કઈ વાત એવું છે એ તો નીકળે. આ થોડું પાણી છાંટવાની જરૂર છે.
હમ
ઓય મને બહુ નાનું લાગતું હતું, ખબર આપણે પહેલી વખત આવ્યા હતા, ખબર તું કે
હા, હજુ તો ફરી બનશે ને તો બહુ મોટું લાગશે. આ રૂમ નાની છે, જો કેટલી મોટી છે.
હા ના બહુ મોટી રૂમ છે. તું એમ કહેતી હતી કે નાની રૂમ છે, પણ મને તો આ બની બન્યું પછી બહુ મસ્ત લાગ્યું એમ.
ખાલી અહીં સોફા, અહીં સોફા આવશે.
અને એ તો સોફો આવશે પછી એ બધું.
ના, સોફા તો અહીં જ મૂકવો પડશે. અને અહીં એલઈડી,
હમ અહીંયા લેડી, હું તો અહીંયા બેસીશ અહીંયા જ.
અહીં સોફા, ડબલ સોફા આવશે અને અહીં એલઈડી મૂકશે.
હમ ઓકે, અહીંયાથી એન્ટર થવાનું છે. પેલું શું છે સામે છે?
એ જાજરૂ બાથરૂમ બનશે, ટોયલેટ એમ, એ જાજરૂ બાથરૂમ બનશે.
ફર્સ્ટમાં જ નહીં ટોયલેટ એમ. હમ હમ
અને આ સાઈડ સીડી આવશે ઉપર ધાબા ઉપર ચડવા માટે, આ સાઈડ.
ક્યાં આગળ? બરાબર.
હમ સીડી પણ આવશે ને થોડો કોટલો પણ રહેશે આપણે
હમ હમ
લાગશે પણ. હા, એકદમ પૂરું થવા આમ ધીમે ધીમે ચાલુ હશે.
એટલે પ્લાનથી ઘર બનાવ્યું એટલા માટે.
હા, એટલે ધીમે ધીમે બને.
હમ
અને રહેવા માટે તો બીજું છે જ, એટલા માટે આ જ્યારે બને શાંતિથી થાય.
ટેમ્પરરી શાંતિ થાય એમ કામ. હમ વાત સાચી. મારું વાતાવરણ છે મિત્રો,
જો અહીં જ પાંચ સલિંગ આવે, સલિંગ પાંચ, આ સલિંગ અહીંથી પાંચ આવે.
કઈ
આ કે નીતિન કે ના બને ક્યાં, અહીંથી પાંચ સલિંગ આવે.
બની જાય એટલે લાગે એમ તમને આ બધું હટાવી દે ને તો બહુ મસ્ત એકદમ ખુલ્લી જગ્યા છે.
કેટલી બધી જમીન. હા, આ આપણને લાગતેલું કેટલું નાનું, અંદર જઈએ તો કેટલું મોટું દેખાય.
હા, જ્યારે પેલું બીમ ચડે તો બહુ બહુ હા જ્યારે ચડે પછી
મેં પાયા બને ગોદ્યા ને તારા પપ્પાને કીધેલું, મૂકો આટલી નાની નાની રૂમો બનાવવાની.
મમ્મી હું એ જ કહેતો હતો, મેં પપ્પા બહુ નાની રૂમો છે, પણ આ બન્યું પછી લાગે કે મોટી મોટી છે એમ.
હા,
તો મિત્રો આ સ્પ્રેડ આ ટેમ્પરરી જ ઓરડી બનાવવામાં આવી છે, ખાલી ટેમ્પરરી.
કોટા વાગશે. ટેમ્પરરી કુવાની ઓયડી, કુવા.
પછી આ મોટું ઘર બનશે, કૂવાની ઓરડી સ્પેશિયલ. અને આ મોટું ઘર બનાવવામાં આવ્યું છે, જે બજારમાં ઘર ખરું.
હા,
અને હજુ મારા કાકા સસરાનું પણ ઘર બનાવવાનું બાકી છે, બધે ભાગલા પડી ગયા છે જો. અને હજી સવારે બાજરી લણી લણી થાકી છે, પહેલી વખત બાજરી મેં લણી છે, મજા પડી ગઈ એમ.
બાજરી કાપી લણવાની પણ અલગ જ આવે.
એવું
હા, કાપવાની લણવાની એ ડુંડો એટલો લણવાનો, અને બાજરી કાપવી એટલે નીચેથી કાપવાની, મૂળમાંથી.
એટલે ખબર નહીં એમ આપણને. તો જો મિત્રો જોરદાર લોકેશન છે અહીંયા તો, સુપર વાતાવરણ છે જો, એકદમ આમ શું કહેવાય, એકદમ ઠંડુ ઠંડુ એટમોસ્ફિયર છે. રૂહી, તારા મામાને ઘેર રહેવું છે?
ના હોય.
કેમ? આટલું જો જોરદાર છે ફરવા લાયક બધું.
આજા.
એને મામાને કેવું ક્યાંથી ફરે બધા લોકોને. જોરદાર જો ઝાડ બધી છે ને, મસ્ત લાગશે. હા શું શું છે?
હે
કશું નહીં, વાદળું છે એટલે સારું લાગે છે ભાઈ. અને મસ્ત શીતળ છાયાની નીચે બધા બેઠા છે જો, શીતોડી નીચે ઠંડુ ઠંડુ નહીં રીતિકા?
હા, આ સીતોડી તો ઘર બનતા લગીને મોટી થઈ જશે.
હા નહીં, પછી મજા આવશે.
હા, આપણા ત્યાંથી જ લાઈન રોપેલી છે મને લાગતું.
જો
પિયુષ ઓય પિયુષ, આપણે
રીતિકા બેટ્સમેન બની ગઈ જો આજે.
બોલ બેટ રમવો.
જો પાછા વાગશે ભાઈને.
બસ બેટા, જા ખાટલામાં જતો રહે, ખાટલામાં જતો રહે, જા જા ખાટલામાં જતો રહે, જાય.
એન્જોય એન્જોય એન્જોય.
બસ બસ, રૂહી રૂહી રૂહી,
રૂહી આગળ જા, જલ્દી આગળ જા, મમ્મી સિક્સ મારશે. ઓહો
લાય બેટા. આમ સીધો જાય ને તો મજા આવે.
હા તો મજા આવે.
આ તો કેટલા ટાઈમ પછી રમીએ, કેટલા ટાઈમ પછી રમી.
હે વીર રે બેરે છે, મમ્મી સિક્સ મારશે જોજે. નેચે બોલ નાખ.
બોલ નાખ. એ જોવા નથી
એ ખાલી બોલ. ચલો બે બોલ ખાલી, બે બોલ ખાલી છે ભાઈ,
કમ્પ્લેટ નહીં નાખતો આ તો.
એવું ના હોય.
ઊભી રહ્યો ને તો પેલો આમ ઊભો રે.
ચલો ત્રીજો બોલ ખાલી. ચલો
એક જ બોલ ના. જો જોઈ આવું હોય.
બોલમાં ધોનાર કે કઈ બોલ પડે છે.
આ તો ધોની બના
ખરો ખરો ચાર બોલ ખાલી કે પાંચમો બોલ માર્યો તે.
તે કમ્પ્લીટ મારતો નહીં, એ બોલિંગ નહીં કમ્પ્લીટ કર દે.
એવું હોય તું બેટિંગ નહીં કરતી કે હવે ખરું જો. ચાર રન. ઓય કેચ. હાલે
હું આલો.
કેટલા રન થયા રીતિકા તારા?
ગળ્યા નહીં.
હજુ ગણ્યા નહીં ને?
બધા.
તો મિત્રો નકરા તાપમાં જો અમે ક્રિકેટ રમીએ છીએ આજે તો
મજા પડી ગઈ.
મજા પડી ગઈ.
જો
કેચ કેચ કેચ, એ પાછળ ગયો.
જો આ હું બોલ નહીં નાખવાનું,
એ કેવું મારે તો હાલ લાગે આવું બની નાખવાનો કે
હું જ કેવું નાખું મસ્ત.
આઉટ.
ના ભાઈ
ઓહો, છક્કા લગા દિયા હે.
છક્કા લગા દિયા તારી. જો
વહેલું બેટ જ વહેલું તો મારું છું ને,
જો
આવડતું જ નહીં યાર,
લે હેડું નાખું.
એને આવડતું જ નહીં, બેટ જ બેટ નહીં આવડતું ને.
યાદ નહીં બે. આ તો મારું કામ હોય થોડી વેલણ હા તે રોટલી બનાવવાનું. જો જો જઈએ વ્યક્તિ ને
તું બોલ કઈ બાજુ આવે એ ધ્યાન આપ તું ખાલી. ઓહો ભાઈ બચી, out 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 out. વાહ વાહ ભાઈ, ચલ આપી દો. Out out.
કોણ તમારી વારી?
મારી વારી આવી.
યુસ બો વ્યક્તિ
કેચ કેચ કેચ, કેવલ કેવલ કેચ. યે વાહ વાહ.
એ
કેચ સિક્સ.
કેવલ
કેટલા રન થયા ભાઈ?
પચાસ.
પચાસ.
એ જ્યારે યો એની હોત ને તો બોલ આગળ જાય.
રિતિકા થાકી ગઈ. કેચ કેવલ, આ તો કેચ કરજે, કેચ કરજે કેવલ કેવલ. અરે વાહ, આઉટ. રિતિકા બેટ આવ્યું ભાઈ.
કેવલિયાનું આવ્યું. એ એક
કેચ કેચ કેચ, રૂઈ રૂઈ કેચ. બચી ગઈ, બચી ગઈ. Catch Ritika, catch catch catch. અરે યાર,
લે અરે મારે
એને એને નાખો દે, એને નાખો દે, એક નાખો દે. ઓહો રિતિકા, આખા બોલ નાખ બકા. હા, આખા બોલ નાખ.
કે
કેચ કેચ કેચ. ખરા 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 બંકર ખરા. ચલો રિતિકાની વારી આવી ભાઈ. ઓય આખા બોલ નાખ ને તું.
આવરા તો નહીં ફાવતું.
હાલો આખા બોલ નાખ.
લીલા તું આઈ જાઉં ના
ચલો ભાઈ, ભાઈ બેન બે સામને, આમને સામને ભાઈ બેન. મારી ફિલ્ડિંગ આવી ભાઈ.
શું વાત છે, છક્કો.
કરતાની અડધી બેટ પણ
બસ ખાલી એવું ના બોલીશ.
ઇજ્જત જશે ના ભાઈ, તમારે એવા નહીં કા.
અહીંયા અહીંયા જ છે.
આ લેમડી ફસ.
ઓ બાપરે, કઈનું કઈ જા. રીતિકા તો ભૂવા કરી નાખ્યા. ચલો કટિંગ કટિંગ આઉટ.
ભાઈ,
આડું મારે બાપર કે હવે સીધું મારી રીતિકા તું.
આ સીધું મારવું પડશે, આ સીધું મારવું પડશે.
ચલો ચલો, છેલ્લો બોલ આઉટ. ઓ વાહ વાહ, રીતિકા તો કેટલા રન માર્યા. ઓ ભાઈ આઉટ કરો રીતિકા ને યાર, આઉટ જ નહીં થતી. એની પાછળ છે બોલ.